સુરતમાં ભાજપના corporator નરેન્દ્ર પાંડવનો આક્ષેપ, શ્રીકુંજ સોસાયટીના રહીશો રાજકીય ઇશારે બદનામ કરે છે. પાંડવનું કહેવું છે કે હું કોઈ બાંધકામ સ્થળ પર ગયો જ નથી, મેં કોઈને ધમકી પણ આપી નથી, કોઈ ગેરકાયદેસર બાંધકામ મેં નથી અટકાવ્યું. મારા નામનો કેમ ખોટો ઉપયોગ થાય છે? અધિકારી પોતે પોતાનું કામ કરે છે, મેં કોઈને રોક્યા નથી. મહાનગરપાલિકાની સરકારી લાખો વાર જમીનો પર કબજો થયો છે, જેનો મેં અવાજ ઉઠાવ્યો છે. મહાનગરપાલિકાની જગ્યા પર કબજો લેવા પત્ર લખીને રજૂઆત કરવામાં આવી અને સાથે એવું પણ કહેવું છે પાંડવનું કે મેં સીએમ, એસએમસી કમિશનરને પત્ર લખીને રજૂઆત કરી છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, શું આખો ઘટનાક્રમ છે અને જે પાંડવનું કહેવું છે કે મને બદનામ કરવાનો આ પ્રયાસ છે, શું છે સમગ્ર વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો ડભોલીના શ્રીકુંજ સોસાયટીના રહીશો છે તે ગતરોજ મહાનગરપાલિકાના કચેરી ખાતે corporator નરેન્દ્ર પાંડવના વિરુદ્ધમાં મોરચો લાવ્યા હતા અને કહ્યું હતું કે corporator નરેન્દ્ર પાંડવ છે તે પોતાના કાકાનું ગેરકાયદેસર બાંધકામ અટકાવે છે અને શ્રીકુંજ સોસાયટીના લોકોને હેરાન પરેશાન કરે છે. ત્યારે નરેન્દ્ર પાંડવ આપણી સાથે છે. સાહેબ, લોકોનો આક્ષેપ છે કે તમે લોકોને હેરાન પરેશાન કરો છો,
પહેલી વાત તો આજે મારા ત્રણ વર્ષ થયા છે. ત્રણ વર્ષમાં હું ગેરકાયદેસર બાંધકામમાં પડ્યો નથી અને પડવા માંગતો પણ નથી. હવે ઠાકરસિંહભાઈ છે, મારા કાકા છે, એ સો ટકા વાત સાચી છે. હવે કાકા કઈ જગ્યાએ મકાન બનાવશે એ મેં જોયું નથી. શ્રીકુંજ એપાર્ટમેન્ટ ક્યાં આવ્યું છે એ મેં જોયું નથી. શ્રીકુંજના પ્રમુખ કોણ છે એ મને ખબર નથી. તો પછી ધમકી આપવાની વાત જ ક્યાં આવે છે? ને જો મેં ધમકી આપી તો મીડિયામાં ઓપનમાં તો આવી જ ના શકું ને. ને આ લોકો મારું ખાલી એક બદનામ કરવાનો કાવતરું કરી રહ્યા છે તેવું સ્પષ્ટ દેખાય છે.
શું કારણથી તમને બદનામ કરે છે, શું લાગે છે?
આજે મારી જે કતારગામમાં સરકારી જગ્યાઓ હોય કે ટીપીની રિઝર્વેશનની જગ્યાઓમાં હોય, જે ગેરકાયદેસર બાંધકામ ઇન્ડસ્ટ્રીયલ થતા હોય, તેની જે પ્રજા મને લેખિત આપતા હોય તો હું અધિકારીને રજૂઆત કરું છું, જેને કારણે આ મને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે.
કઈ કઈ જગ્યા પર સરકારી જે બાંધકામ કરી દેવામાં છે, કબજો કરવામાં આવ્યો છે, કોનો કબજો છે?
આજે ટીપી ચોવીસ પચીસ, ટીપી પાંત્રીસ આજે Surat મહાનગરપાલિકાની જગ્યા છે, સરકારની જગ્યા છે, તેમાં કબજા કરી રહ્યા છે, જેમાં અમુક જગ્યાએ હોટલો ચાલે છે આજે આઠ આઠ વર્ષથી, બરાબર. હવે એનો મને ખાલી એક બીબુ બનાવશે કે ભાઈ ઠાકરસિંહભાઈ છે, નરેન્દ્રભાઈના કાકા છે એટલે બદનામ કરે છે. આજ સુધીમાં મેં કોઈ અધિકારીને કીધું નથી. અધિકારીનું ડિમોલેશન કરવું એ અધિકારીનું કામ છે, અત્યારે જઈ શકે છે, કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો કરી શકે છે, પણ મારું નામ શું કામ વટાવે છે આ લોકો ને મારા નામની ધમકી આપી છે તેવું શું કામ કરે છે?
તમે કહ્યું કે સરકારી જગ્યા પર કબજો કરીને બેઠા છે, મહાનગરપાલિકાની ટીપીની જગ્યા પર કબજો કરે, કોણે કબજો કર્યો છે?
એ હવે અધિકારીને ખબર હોય કોને કબજો કર્યો. શું એ લોકોને નથી દેખાતું? એ corporator તરીકે હું દેખાય છે. શું મારા સ્થાનિક જે કોર્પોરેટરો હોય એ બીજા બધા છે, બધા જોઈ શકે છે. વારંવાર મારે રજૂઆત કરવાનું કારણ શું? એમ રજૂઆત કરવાનું આ એક મને ખાલી આ સારા કામ કરી રહ્યો છું ને કબજા લેવાથી મને કોઈ ફાયદો નથી. જો કબજા હશે ને તો મારે પ્રજાને આજ ગાર્ડનની જરૂર છે તો ગાર્ડન બનાવી શકું, હોસ્પિટલ બનાવી શકું, આજે ક્રિકેટ ગ્રાઉન્ડ મૂકી શકું. પણ આજે સરકારી જમીનમાં બાંધકામ થઈ જશે, કાલ ડિમોલેશન કરવા જશે, જવાબદારી કોની આવશે?
જી મનીષ.
ને છેલ્લે નાનો માણસ જ હેરાન થશે. આજે હું તમારી મીડિયા સામે આવ્યો છું તો છેલ્લે એ જ થશે કે નરેન્દ્રભાઈ પાંડવ ગેરઉપયોગ કરી રહ્યા છે.
બિલકુલ, તો ખૂબ જ ગંભીર આક્ષેપ છે કે સરકારી જગ્યા પર કબજો કરવામાં આવ્યો છે, જેને લઈને જ corporator નરેન્દ્ર પાંડવને બદનામ કરવામાં આવે છે તેવો આક્ષેપ corporator નરેન્દ્ર પાંડવ કરી રહ્યા છે.
જી,
જી.
આભાર મનીષ તમામ વિગતો માટે.